નમસ્કાર મિત્રો મિત્રો દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. વડોદરાથી સૌથી મોટા સમાચાર, દારૂના નશામાં કાર લઈને નીકળેલો માંજલપુરનો યુવાન ઝડપાયો છે. વડોદરાથી બીજા મોટા સમાચાર, વારસિયામાં બિયરના ઓગણીસ ટીન સાથે આરોપીને ઝડપી લેવામાં આવ્યો છે. અમદાવાદથી મોટા સમાચાર, સરસપુરમાં બેકાબુ ટોળાનો સામસામે પથ્થરમારો આવતા વાહનોની તોડફોડ પણ જોવા મળી છે. અમદાવાદથી બીજા મોટા સમાચાર સામે આવ્યા છે. કતલખાના થતા પહેલા નાના મોટા ચૌદ પાડાને બચાવી લેવામાં આવ્યા છે. રાજકોટની વાત કરીએ તો રાજકોટની હવા ઝેરી બની ગઈ છે. પ્રદૂષણ આંક ત્રણસો ને અઠ્ઠાવને પહોંચી જવા પામ્યો છે. રાજકોટની બીજી વાત કરીએ તો ગુજરાતને હવે ઠંડી લાગી રહી છે. તાપમાનમાં સતત ઘટાડો. ગાંધીનગરમાં ચૌદ ડિગ્રી સેલ્સિયસ તાપમાન જોવા મળ્યું હતું. રાજકોટથી બીજા મોટા સમાચાર, વ્યાજે લીધેલા એક કરોડની સામે દસ કરોડ માગતા યુવાને પોતાનું ઘર છોડી દીધું છે. ખેડા અને આણંદની વાત કરીએ તો પીપળાતાના નિવૃત્ત શિક્ષિકા સાથે ભત્રીજાને વિદેશ મોકલવાના નામે બાર પોઈન્ટ પચાસ લાખની ઠગાઈ કરવામાં આવી છે. ભાવનગરના દિહોરની ઉતાવળી નદી ઉપરના શોભાના ગાંઠિયા જેવા પુલની હાલાકી અત્યારે જોવા જેવી બની ગઈ છે. સુરેન્દ્રનગરના ધાંગધ્રાના બરડા ગામે માં રેતી ચોરી પર તંત્રના મોટા દરોડા, અનેક જગ્યાએ રેડ પાડવામાં આવી હતી. ભાવનગરની વાત કરીએ તો તુરખા ગામની સીમમાંથી વિદેશી દારૂનો જથ્થો પકડાયો છે. બુટલેગર અત્યારે ફરાર થઈ જવા પામ્યો છે. સુરેન્દ્રનગરની વાત કરીએ તો ભાલ પ્રદેશના અસરગ્રસ્ત ખેડૂતોનો એક જ પોકાર સામે આવ્યો છે કે હવે દેવું માફ કરો તો કંઈક રાહત થાય. સુરેન્દ્રનગરની વાત કરીએ તો કોર્ટ કમ્પાઉન્ડમાં જ મહિલા વકીલ સાથે રકઝક કરીને અપશબ્દો બોલવામાં આવ્યા હતા. સુરેન્દ્રનગરની બીજી વાત કરીએ તો મોરૈયામાં હેર સલૂન સંચાલકની હત્યાનો ભેદ ઉકેલાયો છે, જેમાં એક વ્યક્તિની ધરપકડ કરવામાં આવી છે. ભાવનગરની વાત કરીએ તો કતપર ગામે લાઇન રિપેરિંગના વાંકે ગ્રામજનોને પીવાનું પાણી મળતું નથી. ભાવનગરની વાત કરીએ તો સિહોરની રોલિંગ મિલના મેનેજરે બારોબાર ત્રણસો ને પચાસ ટન લોખંડ વેચી દીધું હોવાની ફરિયાદ સામે દાખલ થઈ છે. ખેડા અને આણંદની વાત કરીએ તો આણંદ જિલ્લામાં મોટા ખેડૂતો ખાતેદાર સહાયથી વંચિત રહે તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ખેડા અને આણંદની વાત કરીએ તો કરમસદ પાસે વિધવાના મકાનમાં સાસુ અને દિયરે કબજો જમાવતા લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ નોંધવામાં આવી છે.
ખેડા અને આણંદની વાત કરીએ તો ત્રણ કબૂતરબાજોએ વિદેશ મોકલવાના નામે એકવીસ લોકો સાથે ઠગાઈ કરી છે. ગંભીર હઠીલી બીમારીના પીડિતો માટે ટ્રમ્પે અમેરિકાના દરવાજા બંધ કર્યા છે. અમદાવાદથી રિપોર્ટિંગ સામે આવ્યું છે. અમદાવાદની વાત કરીએ તો બે વર્ષના સમય દરમિયાન અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને સત્તર રિઝર્વ પ્લોટ વેચીને તેરસો કરોડની કમાણી કરી છે. કાશ્મીરની વાત કરીએ તો કાશ્મીરમાં બે ઘૂસણખોર આતંકીઓને ઠાર કરવામાં આવ્યા છે. ત્રણ શંકાસ્પદોની ધરપકડ કરવામાં આવી છે. કેન્દ્ર પંદર લાખ ટન ખાંડની નિકાસની છૂટ આપી શકે તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે, જે એક આનંદના સમાચાર છે. અમેરિકન સરકારે એચ વન બી વિઝાના દુરુપયોગના એકસો ને પંચોતેર કેસની તપાસ હવે શરૂ કરી દીધી છે. ગંભીર હઠીલી બીમારીના પીડિતો માટે ટ્રમ્પે અમેરિકાના દરવાજા હવે બંધ કરી દીધા છે. અમેરિકાનો કોઈ પણ પ્રતિનિધિ જી ટ્વેન્ટી પરિષદમાં હાજર નહીં રહે તેવું ટ્રમ્પે પોતાના નિવેદનમાં જણાવ્યું છે. ડીએનએની ડબલ હેલિક્સ સંરચનાના શોધક વોટસનનું સત્તાણું વર્ષની ઉંમરે અવસાન થઈ જવા પામ્યું છે. કુદરતની અજીબ ઘટના, એક પોઈન્ટ અગિયાર લાખ કરોળિયા ગુફામાં હળીમળીને રહી રહ્યા છે. અલ કાયદા આઈએસએ માલીમાં પાંચ ભારતીયોનું અપહરણ કરવામાં આવ્યું છે. યુદ્ધ માટે તૈયાર રહો, અફઘાનિસ્તાન પાકિસ્તાન વચ્ચે શાંતિ વાર્તા નિષ્ફળ, તાલિબાને આપી દીધી છે ખુલ્લી ધમકી. મિસાઇલ ટાર્ગેટ ચૂકી જતા ગામ ઉપર પડી હતી. બ્લાસ્ટ થતાં લોકોમાં ગભરાટનો માહોલ છવાયો છે, પરંતુ કોઈ જાનહાનિના સમાચાર સામે આવ્યા નથી. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.